અજ સજਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਹਾਏ ਸਜਿਆ ਏ ਵੇ ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਆਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ।
હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તો તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો ક્યાં જાય છે તમને ખબર જ હશે. તો મિત્રો, આજે જાય છે જાનમાં ને અમે બધા જાય છે, બીજા બધા રહી વૈયા ગયા. હું તો દર વખતે પાછળ જ રહી જાઉં. તો હવે જાય છે, બેસી જાય ને પછી નિરાતે મળી. બ્લોગમાં બિના રહેજો. હાલો મિત્રો, તો જો પોગી ગયા છીએ અહીંયા જાનમાં. અહીંયા ઉતારો હે રાખેલો. જો. આ આપણી ફોર વ્હીલ. મિત્રો, જાય છે સુંદડી ઓઢાડવા. તો જો આપણી આ ગાડી તૈયાર થાય છે, હજી તો તૈયાર થાય છે. તો જાય છે સુંદડી ઓઢાડવા. અહીંયા જો આપણા ભાઈઓની લાઈન લાગી ગઈ. હાલો મિત્રો, તો જો જાય, હવે જાય છે સુંદડી ઓઢાડવા. તો જો બધા પાસે આવે છે. હાલો તો બ્લોગમાં બિના રહેજો. જો આવી ગયા. તો જો મિત્રો, અમે આવ્યા છીએ સુંદડી ઓઢાડવા. જો આ બધા એમ નો આવ્યા ને તો આમ લઈ લો. લ્યો, જો અમાર પાયુદી, આ માર ભાભી, આ બે માર ભાભી ને આ કોમલબેન, આ માર માસી, ઓલી શું નામ છે, પ્રિયંકા, મામાની છોકરી, ને આ ટેણિયું ને ચા પીવી તો વહી આવો. હાલો મિત્રો, તો બ્લોગમાં બિના રહેજો. તો જો મિત્રો, મને મારી બેનપણી મળી ગઈ.
જો આ મારા મોટા માસી ને મામી. માસી તો કાલે દેખાણા, મામી કાલ નહોતા દેખાણા, પહેલી વાર જોઈ લેજો. ને આપણી ગાડી શણગારીને તૈયાર થઈ ગઈ છે હો ભાઈ. જો આ બેનું સાઈડમાં હટી જાવ તો. જો જો મિત્રો, રાસની રમઝટ હાલે છે. જો વરરાજો વિજયભાઈ ને દેખાડું. જો માર ભાઈ. જો આ મારા બેન જાનુબેન, માસીની દીકરી.
મિત્રો, ગુલ્ફી ખાવા તો બહુ તડકો લાગ્યો, તો હવે અમે આવ્યા ગુલ્ફી ખાવા. હમણાં જમવા નથી ગયા એટલે અમે કે જો બધા આવ્યા ને પાઈ બેન હજી તો સિંગ ઉડાડે. જો
હાલો મિત્રો, ખારસિંગ ખાવા.
ખારસિંગ, એકલી ખારસિંગ?
નહીં નહીં, કડા બીજો પણ હાલો મિત્રો.
હા, તો હાલો મિત્રો, ગુલ્ફી ખાવા. હું જો ખાઈ લઉં, બહુ ગરમી છે. હાલો મિત્રો, તો જો હવે જાય છે જમવા. ક્યારના ભૂખા છે ને મને તો બહુ જ ભૂખ લાગી, પણ કોઈ આવતું નહોતું. તો હવે જો અમાર પાઈ બેન આવે છે, અમે એને બધાને તાર તાર કર્યા પછી અમે જાય.
અમે આવી છે, હાલો જમવા હાલો.
તો હાલો જમવા જાય છે.
મારા મામ્યાને ભૂખ લાગી છે, મને પણ લાગી છે.
ને જો અમારા ઢીંગાને ભૂખ લાગી, આ ઢીંગુને કા ભૂખ લાગે ને ઈ કોઈ ફોટા ન પાડવા દે ને પાડે નહીં એવું છે. તો જો આ બધા જાય છે. તો હાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો.
હાલો હવે
હાલો મિત્રો, જમવા બધાય.
આ જગ્યા છે ની પણ અહીંયા જગ્યા
ભાઈ બેન, હાલો મિત્રો જમવા. હાલો બધા જમવા. તો હવે અમે જમી લઈ, કારની ભૂખ લાગી, માઇન માઇન વારો આવ્યો. આમ જો કેટલી ટ્રાફિક છે, જો જો સાસુ લાવી જંટી અહીંયા. હાલો મિત્રો, તો જો રિંકલ ડોડિયા જમી લીધા છે હવે, ને આજ બધા ખાય છે. જો હું કોઈ દી બગાડ ન કરું. જો મેં મારી થાળી હાવ ખાલી કરી નાખી. આ તો ઈ તો આ થોડુંક આમ મજા ન આવે ને એટલે. જો બધા ખાય છે, પૂરું થઈ ગયું. બધા વૈયા જાય ને ત્યાં સુધી ખાધું. હવે પછી પાછી આવું, પાણી બાણી પીવા, હાથને એવું ધોઈ આવું.
હું તે કીધું મને તો કે હું કીધું ઓ બેનજી, હું કીધું કેને
ઓ બેનજી.
યા એક વાર કે
એ બેનજી.
હું બેનજી લાગુ? હે બેનજી લાગુ?
હાલો બેનજી.
હું મારા શું કરવા
તું આગવી છે.
આગળ જો તો જો મિત્ર વહી ગઈ. તો જો મિત્રો, આ છોકરી છે ને, આ છોકરી એ મને બહુ જ મારે છે.
કોણ છે દેખાડો?
તમે ઓળખો છો આ છોકરીને? એ એમ કે કોણ છે દેખાડો તો, એમ કે યુટ્યુબ વાળાને કહી દઉં જો તને તું મને મારા ને તો નહીં મારા ને, નહીં મારા ને.
દેખાડો.
આકાશ આ મને મારે કે મન નો મારે એમ. હાલો મિત્રો, તો જો જમી કારવીને વી આવ્યા છીએ ને હવે અમારે જવું છે ઘરે. તો આવું કંઈક હતું. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. હાલો મિત્રો, તો હવે અમે ભાગ્યા છીએ જો અમારી ઘરે લગન બગન પતાવી. મહુવાની સિનેમા જો ભાઈ બાવળ યાદ આવી ગયા, હવે દેખાય જો મહુવા સિનેમા. હાલો મિત્રો, તો ઘરે જઈને મળશું હવે નિરાંતે. હાલો મિત્રો, તો જો હવે આવી જશે ઘરે ને હમણાં જે આવ્યા જ છે ઈ મને યાદ આવી ગયું કે વિડીયોનો એન્ડ કરવાનું બાકી હતું તો પૂરો કરી દઉં એમ. તો ઘરે આવી ગયા છે ઈ. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને હું આવીને તારા પિલ્લા મને ભાળી જાય ને તો તમારી પાસે આવ્યું એક બીજું કઈ ગયું, જો અહીં બેઠું જો હાજી લે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.